નમસ્તે. આજે આપણે વાર્તા કરશું. વાર્તાનું નામ છે કાચબો અને સસલું. એક જંગલ હતું. શું હતું? જંગલમાં એક તળાવ હતું. શું હતું? તળાવમાં એક કાચબાભાઈ રહેતા હતા. કોણ રહેતું હતું? તળાવની કિનારે એક ઝાડ હતું. શું હતું? ને ઝાડની પાસે સસલું રહેતું હતું. કોણ રહેતું હતું? હવે કાચબો અને સસલું બે પાક્કા ભાઈ બનશું. દરરોજ બે ભેગા થાય. પછી તમે બધા કેમ વાતો કરતા હોવ ને, એમ ઈ પણ બે વાતો કરે. શું કરે? સસલાભાઈ તો ઝડપથી દોડે, કાચબાભાઈ દોડી શકે? કાચબાભાઈ તો ધીમે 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 ચાલે. પછી એક દિવસ સસલાએ કાચબાની મજાક કરી. શું કરું? મજાક કરી. શું કરી? કે કાચબાભાઈ, ચાલો આપણે દોડવાની શરત કરીએ. શું કરીએ? તો કાચબાભાઈ કે મજાક ઉડાવો છો, તમે ઝડપી છો, હું ધીમો છું. શું? કે તમે તો જલ્દી દોડી શકો છો, હું ધીમે ધીમે ચાલું, એટલે તમે મારી મજાક ઉડાવો છો. પછી તળાવની ઓલી તળાવની ઓલી બાજુ ઝાડ હતું. શું હતું? એ ઝાડ પાસેથી દોડવાનું અને દૂર જ્યાં ઊંચું ઝાડ છે ને ત્યાં દોડીને પહોંચી જવાનું. એવી એણે શરત રાખી, એટલે કે એવી એને રેસ લગાડી. શું કર્યું? પછી સસલાભાઈ તો ઝડપી, એ તો ઠેકડા મારતા મારતા પહોંચી જાય છે અને કાચબાભાઈ તો ધીમે ધીમે પાછળ રહી ગયા. પછી સસલાએ છે ને પાછળ વળીને જોયું કે કાચબાભાઈ તો બહુ પાછળ છે. શું જોયું?
તો કાચબાભાઈ તો હજી પહોંચશે તો એને વાર લાગશે. એટલે સસલાભાઈ શું કરે કે હવે હું થોડીક વાર આરામ કરી લઉં. શું કરી લઉં? કાચબાભાઈ પહોંચશે તા તો હું ત્યાં પહોંચી જઈશ. હવે સસલાભાઈ તો બેસી ગયા આરામ કરવા. શું કરવા બેસી ગયા? આરામ કરવા બેઠા ને તો સસલાભાઈને નીંદર આવી ગઈ. શું થયું? નીંદર આવી ગઈ. એટલે કાચબાભાઈ તો ધીમે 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 ચાલતા સસલા પાસે આવી પહોંચ્યા. ક્યાં પહોંચ્યા? કોની પાસે આવી પહોંચ્યા? તો કાચબાભાઈએ જોયું કે સસલાભાઈ તો સૂઈ ગયા છે. એટલે કાચબાભાઈ છાના મના આગળ ચાલવા માંડ્યા અને આગળ ચાલી અને જ્યાં ઝાડ પાસે પહોંચવાનું હતું ત્યાં પેલા કોણ પહોંચી ગયું? કાચબાભાઈ. કોણ પહોંચી ગયું દેવાંશી? કાચબાભાઈ. કાચબાભાઈ પહોંચી ગયા ને પછી સસલાભાઈની નીંદર ઉડી. પછી સસલાભાઈ તો સસલાભાઈ તો ઝડપથી દોડે, સસલાભાઈ ઝડપથી દોડે તો પણ કાચબા પાસે પહોંચી શક્યા નહીં. અને કોણ જીતી ગયું? પછી સસલો શું બોલે? સસલો કાંઈ બોલી શક્યું? ધીમા પણ ધીરજવાળા કાચબાભાઈની જીત થઈ ગઈ. કાચબાભાઈ, હવે સાંભળો, કાચબાભાઈ ધીમે ધીમે ચાલતા હતા ને તો પણ કોણ જીત્યું?